આ જમ્પ પેલા ફિટ કરેલા હતા, પણ એ બહુ જમ્પ નહોતા મારતા, એટલે આ માટે આપણે સ્પ્રિંગ ચડાવી દીધી છે. અને સ્પ્રિંગ એવી ભાઈ ફોલ્ડિંગવાળી, આ ટાઈટ કેવી ટાઈટે થઈ જાય, ઢીલી કેવી ઢીલી થઈ જાય. તો આવી રીતે જમ્પ મારે છે. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. તો જો હમણાં ત્રણ ચાર દિવસ વ્લોગ નહોતા આવતા, કારણ કે ખેતીનું કરતા હતા, વેરું નહોતું ઉતારવાનું. તો જો આમાં ખાતર ભરી લીધું આપણે. હવે છે ને ડીએપી વાવવાનું હાલે છે, ડીએપી સલ્ફર. અને આ સલ્ફર આપણે છે ને પાવાનું હોય ને, તો આજથી આ સલ્ફર નવું નીકળ્યું વાવવાનું. ડીએપી સલ્ફર હાલે છે. જો ખાતર ભરી દીધું, પછી હવે આજ રહ્યું ડીએપી વાળું. સાણિયું ખાતર રેડી ભરાઈ ગયું. ફોનમાં હા દેખાણું જો. અમારે લાગતો જાય ભેગો મસ્ત થતું જાય. જ્યાં ડીએપી અને સલ્ફર છે. જો આ સલ્ફર નવી ટાઈપ નીકળ્યું જે વવાઈ જાય. હવે આપણે પાણી ભેગું પાવું પડે ને, એ વવાઈ જાય. જો આ જે ઓલા દાણા દેખાય ને પીરા જેવા, એ સલ્ફરના દેખાવું. જો જો આ સલ્ફર છે. એટલે આજથી છે ને એ મેળ છે, પાણી ભેગું નહીં, ડાયરેક્ટ ડીએપી ભેગું સલ્ફર વહી જાય, એટલે આપણે માંડવી પાવું નહીં પડે. ચાલો હવે ડોલ ભરી દો, પાછી પાછું થાય હાલતું. ખાતર મસ્ત ભરાઈ ગયું, જો બધે હરખા જ પડ્યું. ખાતર હરખે હરખું પડ્યું. જો ડીએપી સલ્ફર વવાઈ જાય ને, હા વવાઈ ગયું, થોડુંક બાકી રહ્યું. અને આજે સલ્ફર વાળો ભારે મેળ આવે, તો વાર પાવું પડે. આજે આ ભેગું વવાઈ જાય. ટ્રેક્ટર જો પાટલા પડ્યું, ટાયર બેસતું છે.
અને પાછું ઉતરી જાય તો પછી ચા છંડાઈ જાય. પાટલામાં આખ્યું જો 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 છંડા છે. એટલે આમાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે પાટલામાં આપવું પડે. એટલે પાટલામાં જીરીક સ્ટેરિંગ થઈ ગયું એટલે ઉતરી જાય હેઠું. હે ડીએપી હે નાખ દો, હજી તો થઈ જાય હરિયો. હે ને ભાઈ ખાતર હે ને? હા હા તો રેડી. હવે આ પડ્યું જો આપણું. અને સલ્ફર, આ જો સલ્ફર દેખાય ને, આમ બે મિક્સ કરી નાખ્યું નાઇન્ટી ટકા. પાટલામાં તો ઉતરવા નહીં દેવાનું ટ્રેક્ટરને, સરખું રાખવાનું, નકર ખાતર છે ને પાટલામાં વયું જાય. ટ્રેક્ટર ચામાં વયું જાય, ખાતર પાટલામાં વયું જાય, ચા સંડાઈ જાય. હવે આપણે છે ને આ લાઈનનું મેં બનાવ્યું હતું, પડી ગયું, પાછું બનાવવું જો હે. ચાલો હું બનાવ લો, બહુ તડકો લાગે છે તો એ જરીક સહન કરીને બનાવેલો. જો આ પડી ગયું હેઠું, હવે થોડું નીકળી ગયું તો એ બનાવેલો. હાલો, પણ આ લાઈન છે ને એ મૂકવાના જતા આડી આવે એટલે ઉપર હચવાઈ રહી ને લાઈન. ચાલો આપણે બનાવ લે. રેડી જો, એકદમ મસ્ત ખાતર ભરાઈ ગયું છે, વવાઈ ગયું ખાતર. એ હાલો રેડી, એકદમ મસ્તીનું જો ખાતર વવાઈ ગયું, ડીએપી સલ્ફર. હવે આ બનાવતો તો એ બન્યું નહીં, બપોરા થઈ ગયા. એક ધોકો ખોયડો વચમાં, જો વધાર્યું જરીક આગળ લાઈન બેવડી વળી જતી હતી ને આગળ વધાર્યું, એ નહીં થાય હવે. પછી થાકી ગયા, ખાઈ લે. હજુ આખા આ કટકા ભેળું કર્યું આપણે વાવવાનું. પણ હાલો થી હવે ખાઈને મળું ડાયરેક્ટ. હાલો જો આ ખેતરમાં વાવવાનું ચાલુ થઈ ગયું આપણે ડીએપી સલ્ફર. પાટલામાં આખું અઘરું હે હો ટ્રેક્ટર. સ્ટેરિંગમાં કાબુ મૂક્યા એટલે એ જ ઉતરી જાય. ભાઈ હરખું કંટ્રોલ કરે હે. ઉતરી ગયું ટાયર, ઉતરી ગયું. પાટલામાં અઘરું નહીં. હાલો ડોલ ભર દે વળી, ડોલ તો ભરેલ જ છે, વણી નાખ દે. થઈ ગયું છે? હા હાથી લાવ, નાખ દે, નાખ દે.
એક હાથ નાખું હવે અઘરું નહીં લાગે વાંધો. આખી ડોલ ઉપાડી લીધી એક હાથે. નાખતા હાલતા નખાઈ ગયું કે નાખું હવે? નાખ દઉં લા. હા, અહીંયા ખાડો થઈ ગયો જો, જમીન ધહી ગઈ છે અહીંયા. રાજસ્થાનમાં ખાડો નતો થયો એવો થઈ ગયો છે. આ થોડુંક રહ્યો હવે ખેતર. આજે આપણે અમે ડીએપી વાવવાનું કામ કર્યું છે. હાલો મિત્રો, કેમ છો? આજે થઈ ગયો બીજો દિવસ અને આપણે ડીએપી વાવવાનું આવતું હતું, હજી હાલે છે જો. એ ઓલા બધા ખેતરું વવાઈ ગયું, આ એક બાકી રહી ગયું આપણું ઉપલું બટકું આમાં વવાઈ ગયા છે જો. થોડુંક રહ્યું આપણે ડીએપી ખાતર હવે એક ડોલ રહે છે ડીએપી સલ્ફર, તમને દેખાડ્યું છે. હાલે જવા દે, ભરી દીધું એની જો. ચા જોઈ લ્યો, આ તમે આ ચા દેખાડ્યા જ નહોતા તમને. આમાં ઉપલી કટકીના ચા છે, જોઈ લીધા તમે? હા જો કેવા મસ્ત ચા છે, ગોલી કરી દીધી ને. આ ભાઈનું કામ હે ભાઈ, આમાં ભાઈ હતો એટલે લાવ એક ઉથલ વરતો આવું તો જા દે. પાણી બાણી તરસ લાગી ગઈ વળી, પીતો આવું ઘીએ તો બહુ પલ્લું હોય હતા. આપણે એક તો ડોયલું હારી હારીને આવ્યા હોય તો પાણી પીવાના, પાણી દઈ દેજો, પાણી દે પાણી. જો મારા સબસ્ક્રાઈબર જાય, લા પાણી તો દાદા એ વવાઈ ગયું. અને આપણે જો પાછળ દેખાતું હે ખુરચી જમ્પિંગ વાળી, એનું કામ જરીક પેન્ડિંગમાં રહી ગયું હતું, પણ હવે એને લઈ લે આપણે એનો વારો. ચાલો જો એમાં હે ને ખુરચી તો થઈ ગઈ પણ પાટિયાની ચડાવવાની બાકી છે અને જરીક સુધારો કર્યો આપણે. આ પેલા આ જમ્પ ફીટ કર્યા હતા હતા આ ડીકીને આવે ને ફોર વ્હીલની એ ફીટ કર્યા હતા, પણ હવે એમાં જમ્પ ના જમ્પ નથી લાગતા, એટલા માટે આપણે સ્પ્રિંગ ચડાવી દીધી. અને સ્પ્રિંગ એ જો ટાઈટ ઢીલી કરી શકી, એટલે કોકનું વજન વધારે હોય તો ટાઈટ કરીને જમ્પ ખાય. એવું કંઈક કર્યું અને આપણે પાટીએ ચડાવવાના છે. તે જો કસર અટલ કેવી મસ્તીની લાગે ખુરચી આપણી. તો પાટીએ ચડી જાય ને પછી આ અલગ જ થઈ જાય. તે હાલો જો પાટીએ ચડાવી, પાટીએમાં તો જો પ્રોપર પાટિયું નથી, કટકા છે, એ ધીરે ધીરે હલાડી અને કાપી કાપકૂટ કરીને તે હાલો જો એ ચડાવ લે, દેખાડું આગળ બનાવ્યું છે વિડીયો. જો જમ્પ કેમ મારે દેખાડે.
ભારી મજા આવે. ચાલો જો પાટીએ ચડાવ લઈ. હાલો પાટીએ કાપી લીધા આપણે, રોગા રાખ્યા. જો ફિટિંગ તો હજી વાર લાગી, હોલ બોલ કરવા જો હે. ત્યાં ગેપ હે એ બુરાઈ જાય ભાઈ, આપણે માથે કવર કરી જાઉં. આ પાટીએ તો લીધા નથી, ઘરના જ હતા. આપણે ખુરશીને હાઈફાઈ નથી કરવાની, સાદી સિમ્પલ રાખવાની. હે આ પાટીએ હાઈલા, હજી ઓલવાના બનાવવાના હે. આ ખુરશીમાં જમ્પ હતા ને કાઢી નાખ્યા ને તે મસ્તીની થઈ ગઈ. હવે જમ્પ મારે, સ્પ્રિંગ ચડાવી દીધી ને એ સ્પ્રિંગ આપણે વધઘટ કરી શકી, લાંબી ટૂંકી, મસ્ત જમ્પ લાગે છે. તો હજી ઓલવાના પાટિયા બનાવવાના છે. તો કેવી લાગી ખુરશી કોમેન્ટ કરી નાખજો, અને આજના વ્લોગમાં એટલું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ.